ભોગ લેવાયો છે. તમે વિચારો, પાંચ વર્ષમાં છેતાલીસ જણા તો એમને મરી ગયા, કાં તો પોતાની ભૂલના કારણે, કાં તો સામેવાળાની ભૂલના કારણે. ઘરેથી કંઈક લેવા નીકળ્યા હશે, કાં તો કોઈને મળવા નીકળ્યા હશે, જે જગ્યાએ જવાનું હતું ત્યાં પહોંચ્યા નહીં અને આકસ્મિક બરાબર અઘટિત બનાવ બની ગયો. તમે વિચારો, એમના પરિવાર ઉપર શું શું ગુજરતી હશે, બરાબર? અને જરૂરી નથી કે આ બધું હેલ્મેટ ના પહેરવાના, ઘણા બધા કારણો છે. માન લો કોઈની જોડે ફોર વ્હીલર છે તો અત્યારે ટ્રેન્ડ નીકળ્યો છે કે ઓલી હેલોજન લાઇટ, વ્હાઇટ કલરની હેલોજન, બરાબર? હવે યલો કલરની આરટીઓ માન્ય જે લાઇટ છે તમે લગાવો, તમારે રાતમાં મુસાફરી જ કરવાની છે, તમારે ક્યાં કંઈક શોધવા માટે નીકળવાનું છે, બરાબર? કદાચ વ્હાઇટ લગાવો તો એમાં ડીપર આવે છે કે સામેથી બાઇક આવતું હોય, વ્હીકલ આવતું હોય તો તમે ડીપર કરો, જેથી સામેવાળાને જોવામાં સરળતા રહે. તો એક સામાન્ય નાગરિક તરીકે તમારી સવલત તો બરાબર છે, પણ સામેવાળાની સુરક્ષિતતા પણ તમારી જવાબદારી છે. એટલે તમે ગાડી લાઇટ લઈને જાઓ ને એના ઉપર જ લાઇટ મારો એ યોગ્ય નથી. પછી હેલ્મેટ સામે માન લો કદાચ સામેવાળાની ભૂલના કારણે ઠોકાઈ બન્યું હશે, રોજ પહેરતો હતો મારો છોકરો, આજે જ ના પહેર્યો ને આજે બનાવ બની ગયો. અકસ્માત એ જ દિવસે બને જ્યારે તમે થોડી ચૂક કરી હોય, બરાબર? તમારી થોડી ભૂલ થઈ હોય ને ત્યારે અકસ્માત બને, બરાબર? તમે કહો ને પચીસ વર્ષ મારો છોકરો તો સાવ ત્રીજા ગેરમાં જ ગાડી ચલાવે, ચોથામાં તો પાડે જ નહીં, અને તમે જોતા હોય તો ગાડી એવી ફૂલ સ્પીડમાં જતી હોય. એટલે આજે માતા પિતા તરીકે, બીજા તમારો કોઈ નાનો ભાઈ હોય, તમામની આપણી જવાબદારી છે કે આપણે આપણા પરિવારના જે પણ સભ્યો હોય, પહેલાં તો અઢાર વર્ષથી નીચા બાળકો હોય તો એમને એક્ટિવા બાઇક આપણે આપીએ નહીં. ગ્રામ્ય વિસ્તારમાં મેં એક ટ્રેન્ડ જોયો છે કે ગામમાં માતા પિતા બહાર હોય કે લેને ભાઈ આટલું દૂધ દૂધ મંડળીએ દૂધ દૂધ આપતો હોય તો આ એક્ટિવા કાઢી નાનો છોકરો સાવ આઠમામાં ભણતો હોય ને ડેરીમાં દૂધ આપવા જતો રહે એક્ટિવા લઈને. હવે કઈ રીતે જતો એ માતા પિતાને ખ્યાલ હોય નહીં. એટલે આવા નાના નાના બનાવોથી જીવ જતા રહેતા હોય છે અને આપણે આ બાબતે અત્યારે ચિંતા કરવાની આવશ્યકતા છે. બીજું એક મહત્વનું છે કે બનાવ બની ગયો, આજે માન લો તમે ક્યાંય જતા હોય, ભલે હું તો કહું તમારા વડગામમાં જતા હોય કે અમદાવાદ જતા હોય, તમારી નજર સામે કોઈ બનાવ બન્યો તો તમે સામાન્ય નાગરિક તરીકે તમારી ફરજમાં આવે કે બનાવ સ્થળે તમે ઊભા રહી જાઓ, એકસો આઠને ફોન કરો, એકસો આઠને બોલાવો. કદાચ માણસ જો એના ગોલ્ડન અવર્સમાં, એટલે એક કલાક એનો ગોલ્ડન અવર કહેવાય, બરાબર છે, કિંમતી એક કલાક, જો એક કલાકના સમયગાળામાં એ જો દવાખાને પહોંચી જાય તો એનો જીવ બચી જાય. તો જે ગોલ્ડન અવરમાં જો તમે એક સામાન્ય નાગરિક તરીકે તમારી ફરજ બજાવો તો એનો જીવ બચી જાય. અને એ કરવામાં સરકારની અત્યારે યોજના છે કે એ જે ગોલ્ડન અવરમાં જેને કામ કર્યું હશે ને એને ગોલ્ડ એને ગુડ સેમેટેરિયન કહેવાય ગુજરાતીમાં, ઇંગ્લિશમાં, એને રૂપિયા પાંચ હજારનું ઇનામ મળે છે. એટલે અકસ્માતનો બનાવ બન્યો, પોલીસ ગઈ, પોલીસને ખબર પડી કે ભાઈ રમેશભાઈના નામ, રમેશભાઈ.